ગત અઢાર માર્ચના રોજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્ક્રેનનો ગુનો નોંધાયો છે જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઢિયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી અને એ કેતન સાંઘિયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી એના લીધે ગઈ તેર માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજે તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસ ની કલમ એકસો એટલે જૂની આઈપીસી ત્રણસો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવી છે આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુનો દાખલ થયેલા છે જેમાં અગાઉ ત્રણસો છેતર ડી નો ગુનો દાખલ થયેલો હતો પણ એમના વિરુદ્ધ ચાર્જશીટમાં ત્રણસો તેવીસ અને ચારસો અઠ્ઠાણું એ કલમ રાખવામાં આવી હતી અને ત્રણસો છ નો ગુનો પણ અગાઉ પણ જે કેતન સાગડિયા છે એમના વિરુદ્ધ દાખલ થયેલો છે તો પ્રાકૃતિક રીતે શું સામે આવ્યું છે કઈ રીતે કેતન સાગટિયા ભૂવાનો કામ કરે છે તો એ ફરિયાદીના ઘરે દાણા જોવા માટે અને તંત્ર વિદ્યા કરવા માટે જતા હતા તો એના રીતે ફરિયાદીનો કેવું છે કે મારી ડિગ્રીને એમના દ્વારા વર્ષમાં કરી લેવામાં આવી હતી પર તપાસ દરમિયાન શું સામે આવે છે જાણવું છે સાહેબ આ સિવાય કોઈ અન્ય યુતિઓનો પણ જીવન બગાડી આવવાનુંના પરિવાર આક્ષેપ કરી રહ્યા છે એને લઈને કોઈ તપાસ હાજી એનો ગુનાહિત ઇતિહાસ છે જે રીતે મેં કીધું એના વિરુદ્ધ એક આઈપીસી ત્રણસો છ નોનો જૂનો દાખલ થયેલો છે એના ઉપર ત્રણસો છેત્તર ડી ના આક્ષેપો લાગેલા છે તો અગાઉ પણ એનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે